હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે. હવે સવાલ ફરી એકવાર એ જ શરૂ થશે કે હવે મંત્રીમંડળ અને સંગઠનનું વિસ્તરણ ક્યારે થશે? કારણ કે દરેક સમાજમાંથી ક્યાંક ને ક્યાંક છે તે ભાજપમાં માંગ વહેતી થઈ છે કે અમારા સમાજનો છે ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. અને એમાં પણ ખાસ કરીને હવે માલધારી સમાજ હોય, કોળી સમાજ હોય, દલિત સમાજ હોય, ઘણા બધા સમાજ એવા છે કે જેમણે માંગ કરી છે અને કહેવામાં આવ્યું છે કે આ વખતે અમારા સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષ હોવો જોઈએ, જો નહીં હોય તો અમે આ વખતે ભાજપનો બહિષ્કાર કરીશું. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે જ્યારે વાત વહેતી થઈ છે કે હવે તો સંગઠનનું વિસ્તરણ થઈને રહેવાનું છે અને એ જ દરમિયાન ઠાકોર સમાજના એક અગ્રણી જે નવઘણજી ઠાકોર છે તેમણે આ વખતે વાત કરી છે અને કહ્યું છે કે આ વખતે ઠાકોર સમાજમાંથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે. જો ઠાકોર ના પસંદ હોય તો માલધારી, અને માલધારીમાંથી પણ જો કોઈ પસંદ ન આવે તો દલિત, અને એ પછી એમાં પણ તમને કોઈ પસંદ ન આવે તો આ વખતે તમે દલિત સમાજમાંથી કે પછી કોળી સમાજમાંથી તમે છે તે ભાજપ પ્રદેશ પ્રમુખ છે તે બનાવજો. પણ આ વખતે અમારા જ આટલા સમાજ છે કે એસસી, એસટી અને ઓબીસી સમાજમાંથી જ જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ છે તે હોવો જોઈએ. તમે કોઈ બીજા સમાજને ચાન્સ આપો એથી વધારે અમને આપો. જો આ વખતે ના થયું તો અમે ભાજપનો બહિષ્કાર કરીશું. સૌથી પહેલાં તો નવઘણજી ઠાકોર શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી, સમગ્ર ગુજરાતના કોળી સમાજ વતીથી, સમગ્ર ગુજરાતના માલધારી સમાજ, સમગ્ર ગુજરાતનો દલિત સમાજ, સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ, તમામ સમાજો વતીથી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય નેતાગીરી અને ભારતીય જનતા પાર્ટી ગુજરાતની નેતાગીરીને હું વિનંતી કરું છું કે સૌથી વધારે ઠાકોર સમાજની ગુજરાતમાં વસ્તી છે. ઠાકોર સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. હજારો કાર્યકરો અમારી સમાજના રાત દિવસ ભાજપ માટે મહેનત કરે છે. એટલે ટૂંક સમયની અંદર ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે, તો ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે ઠાકોર સમાજમાંથી વરણી કરો તેવી અમારી માંગણી છે. ઠાકોર સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતમાંથી કોળી સમાજમાંથી વરણી કરો. કોળી સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતના માલધારી સમાજમાંથી વરણી કરો. માલધારી સમાજ તમને પસંદ ના હોય તો ગુજરાતનો દલિત કે આદિવાસી બનાવો. પણ ચારે ચાર પછાત સમાજોમાંથી ગુજરાતનો પ્રદેશ પ્રમુખ બને. અને અમે ખાસ મારી માગણી છે કે ગુજરાતમાંથી ઠાકોર સમાજને કોઈ દિવસ તમે પ્રમુખ બનાવ્યો નથી, ગુજરાતના માલધારી સમાજને પ્રમુખ નથી બનાવ્યો, ગુજરાતના દલિતને નથી બનાવ્યો, ગુજરાતના આદિવાસી નથી બનાવ્યો. એટલે તમારી ચાર સમાજો પ્રત્યે કેટલી લાગણી છે એનો અમને ખબર પડે. એટલે આ ટૂંક સમયની અંદર ગુજરાતના પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે. એમાં પહેલો નંબર ઠાકોરની અમારી માગણી છે, બીજો નંબર કોળી સમાજ, ત્રીજો નંબર દલિત અને આદિવાસી. આ ચાર સમાજમાંથી તમે ગુજરાતના ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે વરણી કરો અને તમે આ ચાર સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષની વરણી નહીં કરો તો અમને ખબર પડી જશે, સમગ્ર ગુજરાતના ચાર સમાજને પણ ખબર પડી જશે કે આ ચાર સમાજોની કોઈ ગણના ભાજપમાં નથી અને આ ચાર સમાજોમાંથી પ્રદેશ પ્રમુખની વરણી કરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીઓ ગુજરાતમાં આવે છે ટૂંક સમયની અંદર, એમાં અમે સમગ્ર ગુજરાતના ચાર સમાજ ભેગા થઈ અને ભારતીય જનતા પાર્ટીનો સખત શબ્દો બહિષ્કાર કરીશું. તમે અમને મુખ્યમંત્રી ના બનાવો, નાયબ મુખ્યમંત્રી ના બનાવો, કેબિનેટમાં સારા હોદ્દા ના આલો, પ્રદેશ અધ્યક્ષ ના બનાવો, તો અમારે ખાલી જિંદગી વોટ જ તમને આલવાનું, તમારી વેઠ કરવાની. એટલે આ ટૂંક સમયની અંદર દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જવાનું છે. સખત શબ્દોમાં મારી માગણી છે કે આ ચાર સમાજોમાંથી પ્રદેશ પ્રમુખ બનાવો. અને પ્રથમ માગણી ઠાકોર સમાજની છે કે ગુજરાતમાં ઠાકોરો હજારોની સંખ્યામાં તમારી સાથે જોડાયેલા છે, અમારી સમાજના ધારાસભ્યો રાત દિવસ તમારા આદેશનું પાલન કરે છે, એટલે અમારી સમાજને પ્રદેશ અધ્યક્ષ બનાવો, ના બનાવો તો આ ચાર સમાજમાંથી બનાવો તેવી હું રજૂઆત અને વિનંતી કરું છું. અને પ્રમુખ નહીં બનાવો તો આગામી ચૂંટણીની અંદર સમસ્ત સમાજો મળી અને ભારતીય જનતા પાર્ટીને બાયકોટ કરીશું. સમગ્ર ગુજરાતની પ્રજાને જય જય ગરવી ગુજરાત.
નવઘણજી ઠાકોરે આ વખતે હુંકાર કરી દીધો છે કે અમારે આ વખતે અમારા સમાજનો જ પ્રતિનિધિ જોઈએ છે. કેટલીક વખત અમને બધાને અવગણવામાં આવશે, કેમ અમારા સમાજમાંથી કે પછી ઓબીસી સમાજમાંથી, એસસી સમાજમાંથી કેમ કોઈ ચહેરો સામે નથી આવતો? એટલે આ વખતે હવે સવાલ છે કે ભાજપ કેવી પ્રકારની રણનીતિ ઘડશે, કારણ કે ક્ષત્રિય સમાજે પણ અગાઉ મિટિંગ કરી હતી અને કહેવામાં આવ્યું હતું કે જો મંત્રીમંડળનું સંગઠન થાય, વિસ્તરણ થાય અને સંગઠનનું પણ જો વિસ્તરણ થાય તો આવનારા સમયમાં અમારા ક્ષત્રિય સમાજમાંથી સૌથી વધારે નેતા આ બધા જ માળખાની અંદર હોવા જોઈએ. હવે અલગ અલગ સમાજમાંથી આ માંગ ઉઠવા લાગી છે, તેમને લઈને આપનું શું કહેવું છે? તમને શું લાગે છે કે આ વખતે કયો ચહેરો અને કયો સમાજ પસંદ કરવામાં આવશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.